હવે હમ
કાલે કપ જીતો ખબર બંકે ખબર મારા આવ્યો
આવી ગયો.
આવી ગયો આવો તારો મોટો ફોટો સેટ કરો ઉપર તો તારો ના
ફોટો ચેસી લાભ સેટ કરો.
યા
પબ્લિક ખૂબ આવ્યો બા, એક નંબર. તારા સાસના કહેવાયા એ અમે લાઈવ કર્યું તું જોવાય.
એ કે જો આ મુઝે નહીં કર્યું.
હમણાં માર્યું હોય, હું લઈ જઈને માર્યું હોય.
આ બાજુ ભાઈ પૈસા નહીં રાખો.
વિડીયો તો મસ્ત આવે, એક નંબર.
સ્ટોરી ચડાવી દીધો.
ચડાઈ હતી એક જ.
એટલે મારા પાર્ટનર છે હેડ બસ.
અમાર પાર્ટનર, તમાર પાર્ટનર ગોતતા, અમાર પાર્ટનર ચીડી આવે. શું પાર્ટનર?
આ તો હોકળી બળી પગમાં આવે.
હમ આ પેલકે આરી દુકાન બંધ હતી, હેલકે ચાલુ થઈ છે. યુવરાજ ત્યાં લાઈવ થઈ ગયો, ત્યાં લાઈવ થઈ ગયો.
શું આવ્યો?
હું તો લાઈવ છું જ.
હા, જય રામાપીર, જય જય પરમાર.
હા હા,
કોણ એ હોય
શી ખબર કોણ છે?
એને પછી એનથી કરે આદમી છે.
હેડે છે પણ આમ તું તો હેડે, તારા વાળી અમીના હેડી કહેતા હોય તો.
આ ડંકા
હમ.
दोनों भाई दोनों तबाह
હા, તું રીતે માટી દાંતન વધાર્યા હોય પરોણા હોય થઈ ગયા, બધા પરોણા પધાર્યા થોડા કહેવાના હોય એવું થોડું હોય.
પરોણાથી દીધો. પરોણા તો બોલાવો પડે, રોજ ભેળા રમવા આવે. રાજભા હતા.
તો
રાજભા.
અલ્યા એ તો કોઈ ખૂણામાં રોજ બેઠા હોય કોઈ.
दोनों भाई दोनों ही तबाह है।
શેમાં ચાલુ? ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, યુટ્યુબ.
तुम लोग साला छक्का हो। જય રામ. આપણે કમેન્ટ આવી છે.
હમ કેટલા જણા જોઈ તારમાં?
હવે બે જણા હતા કરે એક જણું આવ્યું.
તો હારું, મારા મત કોઈ નથી જોતું. એટલે આઠ નવ જણા જોઈ ભાઈ, નવ જણા તો.
અમારા ભાઈ કોમેન્ટ આવી છે, કોમેન્ટ.
એટલે હારા માણસો કટ મારે. એટલે આ વિષ્ણુ કાકો કેમ પાછો આવ્યો તરત?
દર્શન કરીને આવ્યા પાછો પાછો.
કોમે આયા.
તો કોમે આવેલો. આ તો બધું લાઈવ છે ને. હાલ હવે ચે જવા દેવું ઉપર ખબર, યુટ્યુબ ચેનલમાં ડાયરેક્ટ લાઈવ એટલે અપલોડ થઈ જાય ડાયરેક્ટ. તો
કેટલા વિચાર
વ્યૂ તો આવે સીધા સિત્તેર સિત્તેર એસી એસી નેવું નેવું પંચોતેર પંચોતેર.
હા એ દોઢસો જણા જોવા, દોઢસો લાઈવમાં ન્યૂઝ ના કહેવાય.
તો અલ્યા વીસ ના કેવરો, અમે મોટા ક્રિએટર બની જાય પછી તમને પોકવા થોડા દે.
તો અમે ઘરના ઘરના જ ભેગા ખાલી.
હું આટલે આવીને પીસી કા વાત કરું છું. ગૂગલ યાર લાવો તમે. હેડો, તમારથી મારે વાત થાય તો
જૈનદાર ભાઈ સક્સેસ થાય જાણે લીધે.
હા
કોઈ નહીં, અમે મજા કરીએ.
ક્યાં તમે વીસ વર્ષ સક્સેસ થઈ જવાના એમ રે.
એ થોડો જાય લ્યા. એ જુગા તું પેલી વાત કરતો હતો ને તે રિક્ષા વાળા કેવો મારે કેવો મારે હીરો હાલ તરત ગયો.
જૈનદાર, आजकल के लौंडे हमारे पैर पकड़ने दबाने लग जाएंगे।
હા તો
આડા ફોન લાઈવ કરી પેલા આડા ફોન થઈ લાઈવ કર્યો, આડા ફોન આડા ફોન થતો, હવે આડા ફોન ના થાય.
હા માર થઈ જાય. હા ભાઈ, હા આપડે ખતરનાક માણસ છે.
હે મારે આજે તમે સાથે મારે
એ વાત
કોઈ બતાવો ઓપ્શન.
એ વાત
આ ઓપ્શન લોક હવે
હા, રોટેટ નું બતાવે, રોટેટ નું હીરો
એ વાત
ડિવાઇસ
આ ઇવરા તો હોભળતો નહીં.
લોકર બતાવે. લે હા,
આપણે અંબાજી ગયા ફોજ એટલે ચિયા ગોમી પાડી અંધારી
અંધારું અંધારી પેલો જુલિયન જુલિયન કમર
અંધારા અંધારી પાડી.
અંધારે પણ બાકી હતો, અંધારું થઈ ગયું.
હજી આપણે પ્રાણ ભેગા ક્યાં હો.
બધા પરોણા ભેગા થાય તો કશું વધારે કહેવાનું હોય કોઈ?
પબજી રમવા આવે, અમે ઓળખાઈ અમને ના હોય.
પબજી રમવા આવશો ભલે આવતા, તો તમારે ઘેર આવતા, પણ હું એમ કહું કે રોજ ભેગા થાય.
અમે બદલાવ બાપુ ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટા આપણે ઓળખાઈ ના કાઢવી
હા, કોઈને ઓળખાણ કાઢવાની જ નહીં ને કે હમણાં પાંચસો પડાવશે પર હમણાં રેવા દે ના હમણાં.
પ્રાણ મેં ભાઈ બાપુ બાપુ કરે
તો બાપુ કે બાપુ નું ઉપાડીને પસાડી પરા તો ત્યાં કે બાપુ ને પાંચસો પાડી દે. ચલો કે હા એ વાલે.
તો અમે પડ્યા
હા, હવે માણસ એક આવ્યો કોમનો.
આવા માણસ આવ્યા છે.
હવે આપણને થાય બીજે એવો કે ના પાડે કે ભાઈ પૈસા નહીં તો સામાન્ય થાય. પેલા તો હારું હા હમા ગૌરાવી.
ના હમા ખવડાવે એવા છે તો હમા ખવડાવે.
પેલા તો હમા બાપુ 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 કરી પાડી એટલે પાંચસો હજાર મજા કે તો લુકીને લઈ રહી. તો કરુણા જેટલા આવે ને એને હાલ વધારો ના કહેવાનું, વાઈટ વાઈટ હેડ્યા જઈ. બીજના દાડે ના કહેવાનું, બીજા બધા દાડે કહેવાનું. હા દાદા,
હું પગમ પેલા કટિંગ મજા કરે, પગ બળી પગ બળી.
અમે સંપલ પહેર જ છે એટલે.
તું પેલા મોજડી મજા કરે ના
હમ આ મોલો વધારે ઉડે હોય.
કોણ મારા સામે
ફોનમાં પૈસા સાનું વાલે યુવરાજ કેમ આમ કરા દિલીપ?
પણ ઉભો રહ્યા હતા પેલા નવા હેડે પડો
પાછા તો
જો પેલા રૂપનો ઘમંડ ના હોય. પેલી કેવી બેઠી બેઠી વેચતી હતી, કેવી ધોળી હતી.
એ એલકા આપડે વંશિકા જય બોલાવશો, બોલવા આવી જાજો પાછા.
અરે મને આવતો
આ એ દર્શન કરતી લે. અરે હેડીને આવે ને દર્શન.
જીએ દર્શન નતા કરે. આ તો આ ફાતળો દર્શન ન કરતો સુડ્યો બાયને દર્શન કરીને આવે, શરમ આપી જોઈએ.
ટ્રાફિક હશે ને તો અમે બારણે દર્શન કરીને આવશે. ના અરે દર્શન કરવા ના આવતા, દર્શન કરવા ના આવતા.
તો
એ તો બારણે રિંગ કરો તો મારે રિંગ કરો તો એક જ છે. હવે ફોન બોન ગુદામ ઘર જાય રે
શું કરવા ચોરી થઈ જાય?
નહીં થતા, પણ ગુદામ નહીં હાથમાં નહીં લાગી.
આટલે ટ્રાફિક જોવા મળશે ભાઈ. તમે હું તેમો નહીં.
આપણે ફોન હાથમાં લાગી બે.
હા ચમ
Hello guys, welcome to back to my channel.
આપણે હમણાં સીધે સીધા હમણાં સંસ્કૃતિ
Hello guys,
અમારે જઈને નહીં ચાલે, દર્શન કરીને જઈને પેલા દર્શન કરા,
હા, અમારે તો એ જ ચાલે.
બોલો ખરા એમનું ખાલી.
અને દર્શન કરીને પછી મોટો બ્લોગ બનાવ.
પેલા દર્શન કરવાના, ભાઈ મોટો બ્લોગ બનાવવાનું ચાલુ કરવાનો.
એ વિડિયો ઓન બોલો કે hello guys, welcome to back.
જાણે જાણે સબસ્ક્રાઈબર જ હું ગણતો નહીં, નીકળી જાવ આગળ જેડો.
હા ભાઈ, હવે કોક મેળા જેવું લાગે કે આટલે મેળો છે.
એક આવી ગયું લાઈવ ખાલી હવે હવે આવી ગયું હાલ.
કેટલું
ખાલી કાંઈ
તો મારે ચમ કોઈ આવતું નહીં? મારું હારું તારે રહેવાનું હતું, બીજા કોઈ નતું રહેવાનું.
हमारे जिंदर भाई लाइव हो गए देखो। पंद्रह किलोमीटर हेडता है रोमापीर मंदिर के दर्शन करवा।
તારા ट्रैफिक में चक्का जाम और आगे सबसे ज्यादा रास्ता ब्लॉक है और वस्ती का मेला लगा है, मेले में वस्ती लगी है।
सब लोग यहाँ लोग दर्शन करने नहीं आते हैं, खरीदने आते हैं।
એટલે પણ વાટી વાટી હેડ્યો છે ચેન ઓળખતા હોય ને તો એમ કહેવાનું વધારે એટલું કહેવાનું પણ પટી જાય.
અરે પણ ઓળખી છું એટલે પેલા પણ નાખો
એ એ વિરાજ યોગી જાય લે, યોગી જાય, એ યોગી જાય,
હા મારે ફેવરેટ લાઈવ તો છે લાઈવ તો છે
એ યોગી લાવે જ છે, યોગી લાવે જ છે.
લાઈવ તો છે ભાઈ.
વેટ યોગી
પેટ્રોલ પંપ મિલીને આયા બાઈક
બાઈક તો પેટ્રોલ યોગી આયા હોય
લાઈવ છે ગાડી જો બ્લોગર બ્લોગર
લાઈવ બ્લોગર. ભાળજે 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 ધીરે ધીરે. દિલીપ પણ થોડા ધીરે હેડો તો હિસકો ના તો
એ નુકા વિશુભા રાખડે વિશુભા ક્યાં રાખડો તમે?
સાઈડમાં મૂકો, સાઈડમાં.